નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Education Everyday ચેનલમાં આપનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, સીઈટી પરીક્ષાના આગળના પ્રશ્નનો આપણે અભ્યાસ કરીએ. તો પ્રશ્ન નંબર ચોવીસથી આપણે શરૂ કરીએ. પ્રશ્ન નંબર ચોવીસ, હું લીસું થડ ધરાવતું સજીવ છું. ઓપ્શન જોઈએ. ઓપ્શન એ આંબો, ઓપ્શન બી કેળ, ઓપ્શન સી લીમડો, ઓપ્શન ડી વડ. તો એવી કઈ વનસ્પતિ છે જેનું થડ લીસું હોય છે? તો આપણે જોઈએ કે આંબો, લીમડો અને વડ આ વનસ્પતિના થડ લીસા નથી હોતા, પરંતુ કેળનું થડ એકદમ લીસું હોય છે. એટલા માટે હું લીસું થડ ધરાવતું સજીવ છું. તો વનસ્પતિ સજીવ પણ હોય છે, બરોબર? વનસ્પતિ સજીવ હોય છે. તો પ્રશ્ન નંબર ચોવીસનો આપણો સાચો જવાબ બનશે ઓપ્શન બી કેળ. ત્યારબાદ પ્રશ્ન નંબર પચીસનો આપણે અભ્યાસ કરીએ. પ્રશ્ન નંબર પચીસ, લાંબા પર્ણો ધરાવતું જૂથ કયું છે? તો એવી કઈ વનસ્પતિ છે જેના પર્ણો લાંબા હોય છે? અને અહીંયા વાત કરી છે જૂથની, એટલે કે એક કરતાં વધારે વનસ્પતિ આમાં આપેલી છે વિકલ્પોમાં. તો એવી જે જૂથમાં જે જેટલી પણ વનસ્પતિ આપી હોય એ ઓપ્શન લાંબા પર્ણો ધરાવતી વનસ્પતિનું હોવું જોઈએ, એવું આ પ્રશ્ન કહેવા માગે છે. તો ચાલો આપણે ઓપ્શન જોઈ જોઈએ. ઓપ્શન એક કરેણ ગુલાબ, ઓપ્શન બી વડ પીપળો, ઓપ્શન સી લીમડો તુલસી અને ઓપ્શન ડી આંબો આસોપાલો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જોઈશું તો કરેણ ગુલાબ, વડ પીપળો, લીમડો તુલસી આ જે જૂથ છે એ લાંબા પર્ણો ધરાવતું વનસ્પતિનું જૂથ નથી, પરંતુ આંબો અને આસોપાલો. વિદ્યાર્થી મિત્રો, તમે જોશો કે આંબાના પર્ણો લાંબા હોય છે, એવી જ રીતે આસોપાલવના વૃક્ષના પર્ણો પણ લાંબા હોય છે. એટલા માટે આ ડી ઓપ્શન છે, વિકલ્પ ડી, એ પ્રશ્ન નંબર પચીસનો સાચો જવાબ બનશે. ત્યારબાદ પ્રશ્ન નંબર છવ્વીસ, મારું થડ ખરબચડું છે. એવી કઈ વનસ્પતિ છે જેનું થડ ખરબચડું છે? ઓપ્શન જોઈએ. ઓપ્શન એ લીમડો, ઓપ્શન બી કેળ, ઓપ્શન સી પપૈયું અને ઓપ્શન ડી એક પણ નહીં.
તો એવી વનસ્પતિ જેનું થડ ખરબચડું છે. તો તરત આપણને ખ્યાલ આવી જાય કે લીમડાનું થડ ખરબચડું હોય છે. એટલા માટે પ્રશ્ન નંબર ચોવીસનો સાચો જવાબ બનશે વિકલ્પ એ, લીમડો. કારણ કારણ કે કેળ અને પપૈયાના થડ તો લીસા હોય છે. અને ડી ઓપ્શન એક પણ નહીં, જ્યારે આપણો જવાબ લીમડો જ બની ગયો છે. બરોબર, ઓપ્શન એ બની ગયો છે, તો ડી ઓપ્શન તો આવશે જ નહીં. ચાલો ત્યારે હવે આપણે આગળનો પ્રશ્નનો અભ્યાસ કરીએ. પ્રશ્ન નંબર સત્યાવીસ, નીચેનામાંથી કઈ વનસ્પતિની ઊંચાઈ તમારાથી ઓછી હશે? એવી વનસ્પતિ કે જેની ઊંચાઈ તમારાથી ઓછી હશે. તો આપણે જોઈએ, એ કરેણ, બી બારમાસી, સી લીમડો અને ડી નીલગિરી. વિદ્યાર્થી મિત્રો, કરેણ તો તમે જોઈ જ હશે, લીમડો, બારમાસી અને નીલગિરીના વૃક્ષો પણ જોયા હશે. તો તમે તરત જવાબ આપી શકશો કે તમારાથી આ ચાર ઓપ્શનમાં જે વૃક્ષોના નામ આપેલા છે, તો એ વૃક્ષોના જે નામ આપેલા છે એમાં કયા વૃક્ષની ઊંચાઈ તમારાથી ઓછી હશે? તો બારમાસી આવી શકે, કારણ કે બારમાસી એ છોડ છે અને એવો છોડ કે જેની ઊંચાઈ પણ તમારાથી ઓછી છે. કરેણ, લીમડો, નીલગિરી. નીલગિરીની ઊંચાઈ તો ઘણી બધી હોય. તો વિદ્યાર્થી મિત્રો, એ, સી અને ડી આપણો જવાબ બનશે નહીં, પરંતુ પ્રશ્ન નંબર સત્યાવીસનો આપણો સાચો જવાબ બનશે ઓપ્શન બી, બારમાસી. ત્યારબાદ પ્રશ્ન નંબર અઠ્યાવીસ, પાંદડાઓને કઈ રીતે ઓળખી શકાય? વનસ્પતિના પર્ણો અથવા પાંદડાઓને કઈ રીતે ઓળખી શકાય? ઓપ્શન જોઈએ. વિકલ્પ એ, સ્પર્શ કરીને, વિકલ્પ બી, ગંધથી, વિકલ્પ સી, સાંભળીને અને વિકલ્પ ડી, એ અને બી બંને, એટલે કે વિકલ્પ એ અને વિકલ્પ બી બંને. તો આપણે ઓપ્શન વિશે ઓપ્શનની વાત કરીએ તો સ્પર્શ કરીને પાંદડાઓને ઓળખી શકાય. અમુક વનસ્પતિઓના પાંદડા હોય એને આપણે સ્પર્શ કરીને પણ ઓળખી શકીએ, તો આ સાચું છે. ત્યારબાદ બી, ગંધથી, એટલે કે મીઠો લીમડો છે તો એની સુગંધથી આપણે એના પાંદડાને ઓળખી શકીએ.
પરંતુ પાંદડાને સાંભળીને ઓળખી શકાય નહીં. તો સ્પર્શ કરીને અને ગંધથી, આ બંને રીતે આપણે પાંદડાને ઓળખી શકીએ. તો આપણો જવાબ ડી બનશે. કેમ? કારણ કે એમાં વિકલ્પ એ અને બી બંને, તો આ બંને સાચા છે અને ઓપ્શન ડીમાં આ બંને આપેલા છે, એ અને બી બંને. એટલા માટે પ્રશ્ન નંબર અઠ્યાવીસનો આપણો સાચો જવાબ બનશે વિકલ્પ ડી, સ્પર્શ કરીને અને ગંધથી, વિકલ્પ એ અને વિકલ્પ બી બંને. ત્યારબાદ પ્રશ્ન નંબર ઓગણત્રીસ, નીચેનામાંથી કયું જોડકું સાચું છે? નીચે જોડકા આપેલા છે, એમાંથી કયું જોડકું સાચું છે એ આપણે પસંદ કરવાનું છે. ઓપ્શન એ આંબો ચીકુ, ઓપ્શન બી લીમડો કેરી, ઓપ્શન સી વડ ટેટા અને ઓપ્શન ડી પીપળો અને આંબલી. વિદ્યાર્થી મિત્રો, તમે ઓપ્શન જોશો તો શેના જોડકા આપેલા છે? તો કે વૃક્ષ અને એના ફળના. તો આંબા ઉપર ચીકુ આવે? ન આવે, આંબા ઉપર તો કેરી આવે, એટલો એ તો આપણો જવાબ બનશે નહીં. લીમડો કેરી, લીમડા ઉપર તો કેરી ન આવે, એના ઉપર તો લીંબોળી આવે, તો આ પણ આપણો જવાબ નહીં બને. ત્યારબાદ ઓપ્શન ડી વડ અને ટેટા. હમ બિલકુલ સાચું, વડ ઉપર ટેટા આવે, બરોબર ને? એટલા માટે પ્રશ્ન નંબર ઓગણત્રીસનો આપણો સાચો જવાબ બનશે ઓપ્શન સી વડ ટેટા. ઓપ્શન ડીમાં પીપળો અને આંબલી, તો એ પણ આપણો જવાબ નહીં બને, એ પણ ખોટું જોડકું છે. આપણે તો સાચા જોડકાની વાત કરવાની છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રીસ, નીચેનામાંથી કઈ વસ્તુઓ પર ફૂલ પર્ણોની ભાત જોવા મળે છે? નીચે અમુક વસ્તુઓ આપેલી છે, એમાં કઈ વસ્તુઓ પર ફૂલ અને પર્ણોની ભાત એટલે કે ડિઝાઇન પેટર્ન જોવા મળે છે? તો ઓપ્શન જોઈએ, એ સાડી, બી ચાદર, સી ફ્રોક અને ડી તમામ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ઓપ્શન જોઈએ તો તરત આપણને ખ્યાલ આવી જાય કે સાડી ઉપર તો ફૂલ અને પર્ણો પર્ણોની ભાત જોવા મળે છે, ચાદર ઉપર, ફ્રોક ઉપર, આ બધા ઉપર આપણને ફૂલ અને પર્ણોની ભાત એટલે કે ડિઝાઇન જોવા મળે છે. તો ઓપ્શન ડી આપણો સાચો જવાબ બનશે. કેમ? કેમ કે એમાં તમામ આપ્યા છે, એટલે કે વિકલ્પ એ, બી અને સી આ તમામ, એટલા માટે પ્રશ્ન નંબર ત્રીસનો સાચો જવાબ બનશે ઓપ્શન ડી તમામ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.